જીજાજી, મારે આટલો વરસ થઈ રહ્યો, હું ઓઢો મરી ગયો, બરાબર? હવે તમે જે કહો છો ને એ જ હું કરીશ.
પેલે કરી હોત તો શેણાઈ ગયા હોત. હવે જે કન્યા જોવા આવે છે ને તો શાંતિથી તમારું પોત કશું પ્રકાશતા નહીં અને શાંતિથી જેમ વાતાવરણ છે એમ રાખજો. હા, આવતા જશે એ લોકો. હેડતાણ Mangu એ આયા. હા, જય શ્રી કૃષ્ણ. આવો આવો, પધારો પધારો પધારો, બેસો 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 બેસો. હવે તમારી જ રાહ જોતા હતા. એમાં એવું છે કે પાછું અમારા શાળા સાહેબને જોવા માટે બીજી એક પાર્ટી કન્યા આવી રહી છે, એટલે મને એમ થયું કે તમે જો વહેલા આવી જાઓ ને તો જોઈ લો ને, જો આપણે એકબીજાને પસંદ આવી જાય શાળા સાહેબને અને તમારી દીકરીને, તો પછી અમારે પેલી પાર્ટીને મને ફોન કરતા ફાવે કે ભાઈ અમારા હાળા ભાઈનું ગોઠવાઈ ગયું છે. એટલે ખરેખર કહો, અમે તમારી જ રાહ જોઈને બેઠા હતા.
આ માર ભાઈ છે રવિ.
આ મારી દીકરી છે રવીના.
એ તો ખબર પડી જ ગઈ હેગોટી જોઈને તમારી કે આ તમારી જ દીકરી છે રવિના એમ. અને આ મારા હેગોટી મુજબ શાળા ભાઈ.